Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સુરતમાં ખૂબ જ વખણાતી ગ્રીન Pav Bhaji બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક પ્રેશર કુકર લઈ તેમાં આપણે એક કપ સમારેલું બટેટું, પોણો કપ સમારેલી ડુંગળી અને એક કપ સમારેલું ફ્લાવર ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં દોઢ કપ પાણી ઉમેરીશું. અડધી ચમચી મીઠું ઉમેરી ઢાંકણ દઈને પ્રેશર કુકરમાં આપણે ત્રણ વિસલ થવા દઈએ અને શાકને બાફી લઈએ. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ અને તેમાં ચારથી પાંચ તીખા લીલા મરચાં અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લઈશું અને સાથે આપણે સાતથી આઠ કળી લસણની ઉમેરી દઈએ અને એક સમારેલું મોળું મરચું ઉમેરી દઈએ અને હવે આપણે તેની પેસ્ટ તૈયાર કરીશું. તો આવી એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ જાય ને ત્યારબાદ તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. આપણે ગ્રીન પાવભાજીમાં તીખાસ માટે આ પેસ્ટનો જ ઉપયોગ કરવાનો છે. હવે આ પેસ્ટને આપણે સાઈડ પર રહેવા દઈએ અને ત્યાં સુધીમાં બસો ગ્રામ પાલક લઈ લઈશું અને તેને ધોઈને સાફ કરી લઈએ. ત્યારબાદ એક બાઉલમાં આપણે આવી રીતે બરફવાળું પાણી તૈયાર કરી લઈએ અને હવે એક કડાઈમાં આપણે બે ગ્લાસ જેટલું ગરમ પાણી કરી લઈશું અને તેમાં એક ચમચી મીઠું અને એક ચમચી ખાંડ ઉમેરી દઈએ અને મીઠું અને ખાંડ પીગળી જાય ને ત્યારે આપણે તેમાં પાલકને ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી પાલક એકદમ ઝડપથી બફાઈ જશે અને ખાંડના લીધે પાલકનો કલર એકદમ સરસ લીલો જ રહેશે. પાલકને બફાતા એકથી બે મિનિટનો સમય જ લાગશે. એકથી બે મિનિટમાં તે એકદમ સરસ આવી બફાઈ જશે. તો તેને આપણે ગરમ પાણીમાંથી બહાર કાઢી અને તરત જ બરફવાળા ઠંડા પાણીમાં ઉમેરી દઈશું, જેથી તેનો કલર એકદમ સરસ લીલો જ રહે. હવે પાલક બાફેલા પાણીમાં જ આપણે એક કપ વટાણાને ઉમેરી દઈએ અને તેને પણ પાંચ મિનિટ માટે બફાવા દઈએ. વટાણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ઠંડા પાણીમાં જે પાલક ઉમેરી છે ને તેને થોડી નિતારી લઈશું અને ત્યારબાદ એક મિક્સર જારમાં લઈ લઈએ અને તેની એકદમ સરસ પેસ્ટ બનાવી લઈએ. તો અહીં પાલકની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ વટાણાને પણ પાંચેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો તેને આપણે આવી રીતે હાથમાં લઈને જોઈએ તો તે એકદમ સરસ બફાઈ ગયા છે. તો વટાણાને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે વટાણાને આપણે સાઈડ પર રહેવા દઈએ અને પ્રેશર કુકરમાં ત્રણ વિસલ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો શાક એકદમ સરસ બફાઈ ગયું છે. તો તેને એક મેશરની મદદથી મેશ કરી લઈએ. શાક આવી રીતનું અધકચરું ક્રશ થઈ જાય ને ત્યારબાદ આપણે ભાજીનો વઘાર કરવા માટે એક કડાઈમાં ચાર ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી હિંગ અને બે નંગ જેટલી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને તેને આપણે સાંતળી લઈએ.
ડુંગળીને આપણે એકથી બે મિનિટ માટે સાંતળવાની છે. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે અહીં ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે, તો આ સમયે આપણે તેમાં એક કપ ઝીણી સમારેલી લીલી ડુંગળી ઉમેરી દઈશું અને તેને પણ એક મિનિટ માટે સાંતળી લઈએ. જો લીલી ડુંગળી ના હોય ને તો સૂકી ડુંગળી થોડી વધારે લઈ લેવી. હવે લીલી ડુંગળી પણ એકદમ સરસ સંતળાઈ ગઈ છે, તો આ સમયે તૈયાર કરેલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈએ અને તેને પણ એક મિનિટ માટે સાંતળી લઈએ. હવે બધું જ એકદમ સરસ સંતળાઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આ સમયે આપણે તેમાં ત્રણ નંગ જેટલા ઝીણા સમારેલા કાચા ટામેટાં ઉમેરી દઈશું અને ટમેટાને બેથી ત્રણ મિનિટ માટે ગળી જાય ને ત્યાં સુધી ચડવા દઈએ. ટમેટાં એકદમ ઝડપથી ગળી જાય એટલા માટે તેમાં એક ચમચી મીઠું ઉમેરી દઈએ અને ત્યારબાદ આપણે એક ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. તમારે બટર ના ઉમેરવું હોય ને તો તમે અહીં તેને સ્કીપ કરી શકો છો અને એકલા તેલમાં પણ ભાજી બનાવી શકો છો. અને જો બટર ઉમેરવાના હોય ને તો તેલનું પ્રમાણ તમે વધુ કે ઓછું પણ કરી શકો છો. હવે ઢાંકણ દઈને બેથી ત્રણ મિનિટ માટે ટમેટાને ગળી જાય અને તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી થવા દઈએ. અહીં તમારી પાસે કાચા ટમેટાં ના હોય ને તો તમે પાકા ટમેટાનો ઉપયોગ પણ કરી શકો છો. તો બેથી ત્રણ મિનિટમાં ટમેટાં એકદમ સરસ ગળી ગયા છે અને તેમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આ સમયે તેમાં એક કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી દઈએ અને ત્યારબાદ બાફેલું શાક ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને ત્યારબાદ આપણે અડધો કપ જેટલું સમારેલું લીલું લસણ લઈ લઈશું અને તેમાંથી આપણે અડધું લસણ અત્યારે ઉમેરી દઈશું અને અડધા લસણનો ઉપયોગ આપણે પછીથી કરીશું. અને હવે આપણે બાફેલા લીલા વટાણા ઉમેરી દઈએ અને ત્યારબાદ તૈયાર કરેલી પાલકની પેસ્ટ ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને ત્યારબાદ બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકણ દઈને ભાજીને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ બાદ ભાજી એકદમ સરસ આવી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો બસ આ સમયે આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું.
હવે આપણે તેમાં એક ચમચી ગરમ મસાલો અને દોઢ ચમચી પાવભાજી મસાલો ઉમેરી દઈએ અને સાથે આપણે બે ચમચી સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને ત્યારબાદ આપણે ગેસને ઓફ કરી દઈશું. હવે ભાજી જેમ ઠંડી થશે ને તેમ તેનો કલર થોડો લાઇટ થઈ જશે. તો ત્યારબાદ તેમાં આપણે થોડું ચીઝ ખમણીને ઉમેરી દઈએ અને સાથે સમારેલું લીલું લસણ અને સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીં આપણી ગ્રીન ભાજી તૈયાર થઈ ગઈ છે. પણ આપણે જે બજારમાં મળતી હોય ને તેવી રીતે તૈયાર કરવા માટે એક વઘાર કરીશું. તો વઘારિયામાં આપણે બે ચમચી તેલ અને એક ચમચી બટર ઉમેરી દઈએ અને સાથે આપણે એક ચમચી લસણવાળી લાલ ચટણી ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. આપણે આ વઘાર કરતી વખતે ગેસની ફ્લેમ લો રાખીશું અને વઘાર એકદમ સરસ આવો તૈયાર થઈ જાય ને એટલે આપણે ગેસ ઓફ કરી દઈએ અને ત્યારબાદ આવી રીતે ભાજીમાં થોડો વઘાર ઉમેરી દઈશું. હવે પાવ શેકવા માટે એક તવો ગરમ મૂકીશું અને તેમાં આપણે એક ચમચી જેટલું તેલ, એક ચમચી જેટલું બટર ઉમેરી દઈએ અને ત્યારબાદ તેમાં આપણે તૈયાર કરેલો એક ચમચી વઘાર ઉમેરી દઈશું. સાથે આપણે થોડું લીલું લસણ, લીલા ધાણા અને થોડો પાવભાજી મસાલો ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે આપણે થોડા સફેદ તલ ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને ત્યારબાદ બે લાદી પાવ લઈ લઈશું અને તેને કટ કરી લઈએ અને તેને આવી રીતે સરસ રીતે વઘાર લાગી જાય ને તેવી રીતે શેકી લઈએ. હવે આપણે એક સર્વિંગ ડીશ લઈ લઈશું અને તેમાં ગ્રીન ભાજીને સર્વ કરીશું. મેં અહીં ગ્રીન ભાજીને પાવ, પાપડ અને કાંદા ટમેટાના સલાડની સાથે સર્વ કરી છે. ભાજીમાં આપણે ઉપરથી થોડું ચીઝ અને તૈયાર કરેલો વઘાર ઉમેરી દઈશું. સાથે આપણે થોડું બટર અને લીલું લસણ અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે સુરતમાં ખૂબ જ વખણાતી ગ્રીન ભાજી. તો તમે એકવાર આ ગ્રીન ભાજી જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.